જે આપનો પરિચય અને આ કઈ સોસાયટી છે, શું આખી ઘટના બની?
મારું નામ ગોસાઈ પ્રહલાદગીરી. હું સુંદરવન, મંજીપુરા રોડ, સુંદરવન A62 ઘરની અંદર રહું છું. હું સીઆઈએસએફમાં કાર્યરત છું. અત્યારે અંકલેશ્વરમાં છું. મારી વાઈફ અને બંને ત્યાં અહીં બંને એ બે જ રહે છે, મારી દીકરી અને મારી વાઈફ. એ બંને મને જોવા માટે, મારું નાનકડું એક ઓપરેશન હતું, તે મને જોવા માટે ત્યાં અંકલેશ્વર આવ્યા હતા. ઉત્તરાયણના દિવસે એઓ પાછા આવ્યા, 3 દિવસ માટે આવ્યા હતા, તે પાછા આવ્યા 3-4 દિવસ માટે. પાછા આવીને એમણે જોયું તો મેઇન ડોરની જે જારી હતી એનું લોક તૂટેલું હતું. પછી અંદર જોયું તો મેઇન ડોરનું નકુચા સાથે લોક તોડી નાખેલું હતું. ઘરની અંદર એમને ડાઉટ થયો એટલે તે મેઇન રૂમ તરફ ગયા તો મેઇન રૂમમાં તિજોરી તૂટેલી હતી, બધા કપડાં વગેરે વેરવિખેર હતા અને એમાંથી સોનું, ચાંદી અને રોકડ રકમ કુછ ઈસમોએ, ચોર કિસમના ઈસમોએ ચોરી કરેલ છે. એ બાબતે મને ફોન કર્યો એ લોકોએ, એટલે હું બી એ જ દિવસે આવ્યો અને અમે ગ્રામ્ય વિસ્તાર રૂરલમાં ફરિયાદ નોંધાવેલી છે. તો આજ રોજ રૂરલમાંથી અને ક્રાઇમ બ્રાન્ચથી તથા આ જે બી એમને લગતી એજન્સી હતી એ બધા આવી અને આજે સાહેબ મુખ્ય ડીવાયએસપી સાહેબ બી આવ્યા હતા અને એમણે આ વિશે પૂરી જાણકારી લીધી અને ઉક્ત કાર્યવાહી જણાય એમને એ ચાલુ છે અત્યારે કાર્યવાહી.
શું શું ગયું છે, શું શું તમારું?
મારું સોનું, મારી દીકરીનું લગ્ન આગળના માટે અમે લગભગ 30 સાલથી જે બી મારા બાપ દાદા ટાઈપનું થોડુંક સોનું હતું અને મારા દીકરાનું લગ્ન એપ્રિલમાં થયું તેનું અમે ખરીદેલું હતું. એ બધું સોનું અને કુછ મારી વાઈફના ઘરના એ અમોને લગ્ન ટાઈમે આપેલું એ બધું જ સોનું, લગભગ 26 તોલા સોનું, 1 કિલો ચાંદી અને રોકડ 44,000 રૂપિયા ચોરી થયેલ છે.
કુલ કેટલાની ચોરી થઈ?
લગભગ કુલ અગર જૂના સોનાની ને એની અંદાજિત રકમના આધારે 11 લાખ, 11.5 લાખની આજુબાજુ રકમ થાય છે.
ચોર કઈ દેખાય છે સીસીટીવી એવું કઈ?
સીસીટીવી આવ્યા છે, આજુબાજુના જે મકાન હતા એના સીસીટીવીમાં ક્લિયર નથી, પણ 3 ચોર અંદર ઘૂસતા અને બહાર નીકળતા અંદર દેખાય.